સોરા ખરા ને આવા
હા, ચાલી જાય એમ.
વચના છે.
હા, વાલેલા.
તે કે કમ બધા અવલ કે વારલા હોય બધાને જય જોહાર, જય આદિવાસી, જય બાબા. બહુ દિવસ પછી નવો બ્લોગ. કોમકાજ એવું હેવી વીડિયો બનાવવાનો ટાઈમ નહીં ને યુટ્યુબનું ધ્યાન નહીં, કંઈ નહીં, અને સમય એવો કંઈક કરે તે લોચો, કંઈક બોલે તે લોચો, બધે ભૂલ થયો મારે. ચાલો તો આજે આવી ગયો દવા છાંટવા ખેતર, જોડાઈ રહેજો, બન્યા રહેજો વિડીયોમાં, કહેતા રહેજો કોમ કેવું છે તે. આજે દવા છાંટી મકાઈમાં, પછી ખાતર લાવવાનું છે, ખાતર નાખીને પોણી આવવાનું, પણ ખાતર મળતું નહીં અમારું ઉદયપુર મેં. હવે એનું કંઈક કરવું પડે, ધ્યાન દોરવું પડશે. ચાલો બન્યા રહેજો. એક પંપ પૂરો થઈ ગયેલો, બીજો ભરવા ગયેલો, ભરીને આવ્યો. હપ્પા હાથ ચાલુ કરીએ. રેડી ચાલુ જ છે. પેલા એક કાકા છોટે છે, બે જણ અમે બાજી રહ્યા છે. બે ખેતરો પોતાના જાય લગભગ પંદર અઢાર પંપ લાગીએ. ચાલવા જઈએ, તમે બન્યા રહેજો. ચાલો. હો હો હો, તો ફાઇનલી સાત પંપ થયા અહીં. પતવાય પતી ગયું. છેલ્લું દેખો. હા, પેલા કાકા વગર જાય છેલ્લી ઓર લઈને મેં જમ. અહીં સાત પંપ થયા મૂળાવારે ખેતર. હવે ઘેર જઈએ, ઓટો મારી ચા બા પીને નીકળીએ. સાત પંપ સોયરા, ચા પીને હવે જઈએ પછી આગળ. તો અહીં થાય લગભગ આઠ નવ પંપ, આઠ જ થાય કદાચ. હવે આઠ ફાઇનલ. ચાલો તે આ વાળો આપણે છોડી દીધો. આટલું ખેતર, આ વાળો વાળો. ચલો
હવે નોકરી કરીને પૈસા ભેગા કર્યા એટલે હા નાખે હું કે વળી તે હું ભોળેલી જ કે પેલો તે પતાવી નાખ્યું.
કિશુ, ઓય કિશુ, શું કરે?
એટલે આ રખડતા હી ને એવાનો કોમે લગાડ દીધો, કોઈ તાવ વાળું, કોઈ ગોળીઓ આલવા વાળું.
હા, સાચી વાત. હા, તે આ આ ક્વેશ્ચન આ ભાવ નાયકો કાકો આ કાચ શાંતિ ખરી નાયકો આ ભાવલાનો બા, બરોબર?
હા, તે ઓળખું ઓળખું ઓળખું.
એના હારોનો સુરો સુસ્કાલ, બરોબર? અને ઓંબા લોડરનો ડોક્ટર ને એક ઓપાનો ડોક્ટર અમારે ભાભી જેવી સો નાખલો મને તે હવે ઓંબા લોડર મારો સરપંચ મેં બની ગયો રવિભાઈ, અમારા રાખલાનો હારો, અને એ સરપંચ મેં બની ગયો.
ડૉક્ટર. હમ હમ હમ.
તે હા, આ સુસ્કાલ વાળા બધા દવાખાનું ચાલ્યું.
ચાલો રે.
આ ભાવલાન મોમોના સુરા.
એ આહો કે પેલો આ
હા, એટલે એવા એક બીજો.
એટલે આ ફેરથા સોરા ખરા ને આવા રખડ
હા, ચાલી જાય એમ.
હા, આપણે આ પેલો.
બીજો સફાઈ કરવા વાળું, બીજો પોણી કરવા વાળું.
હા હા, એ એ શું કરો એ તો
કો જાય ઓય
વચ્ચે આવા ગારા બેસી
હે કો હું પાપા ઓય ઓય કિસ્યું એ આ બાજુ ને
પેલો દાદો બોલાવે.
ચાલે.
તે પાછા આવી જા ચા બા પીને ખેતર મૂળાવા ચાલુ કરી દીધું. દેખો હમ પેલા કાકા અને હમ બી ચલે ચલો. હમ હવે અમે ચાલા દઈએ સાત આઠ દસ આઠ પંપ એટલે અઢી વાગ્યા વાગશે પાંચ છ છ વાગે પતાવવું જ પડશે આજે. ધીરે ધીરે આપણી ખેતીવાડી ચાલુ એમ. આ વર્ષે વહરાત લીધે મકાઈ થોડીક લેટ થઈ અને આ ખાતર વાળા ખાતર નહીં આવતા એટલે પાછું પોણી જરીક લેટ. ખાતરનું કંઈક તો કરવું પડે. આ દવા સોટી. ચાલો તે પછી મળીએ, જોડાઈ રહો. તે બરોબર થાકી જાય, ખભા ખભા દુખ્યા. કેટલા પંપ થયા? અઢાર પંપ. હો ચાલુ છે. અને આ પંપને ચાર્જિંગ પતી જાવ. મારે ચાર્જિંગ વાળો એટલે પેલા કાકાને હાથ દેશી દોંડિયા વાળો એટલે ચાલુ છે. એટલે હવે હજુ એક પંપ થાય પણ હવારે હા ટેમ હોતી ગયેલો છે. થાકી જવાય રા, ખભા દુખેવા, થાકી જવાયું, થાકી જવાય. ઘેર જઈને ચા પીવી પડશે મસ્ત અદરકવાળી. મમ્મીને કહેું ચા બનાવો. ઓહો, ચાય ચાય મૂળાવાળું. સોળ અગિયાર આઠ ઉમરી છે, અગિયાર આઠ. ચલો ચાલો ચાલો નિશાન કરી દીધી જતી.
આ મશીન પેલી મશીન
ચનાચોર, ઓ ચનાચોર,
લાય લાય.
લાય <laughs> ચનાચોર, ઓ ચનાચોર,
હા, વાલેલા.
ઓ ચનાચોર, ઓ ચનાચોર,
આંખો નીકળી કાપવાનું.
હાચી વાલેલા કાપી દો ને.
નહીં પાછી આલે તે મને.
પેલું નવા ચપ્પાથી કાપે એવું મસ્ત કાપી નાખે, પણ તમારા હાથ કપાઈ જાય.
કપા દાયલી.
મારે તે જણ કપાઈ ગયું.
ચનાચોર. ચલો अब नहाते हैं શાંતિ से, ગરમ ગરમ પાણી. પાણી તપે છે, ગરમ ગરમ કરું મસ્ત ઉકરે હું પછી નાય કણી મસ્ત એમ થાક બધું ઉતરી જાય એમ. શિયાળામાં ગરમ પાણી નાહવાની મજા આવે, જેમ પાણી ખૂટી જાય તેમ તેમ નાહવાની મજા. ચલો ચલો બધે
છ મહિના લગીને પાણી નહીં ચાલે.
હા,
છ મહિના થાય ત્યાં લગીને પીવે.
કામ કરે એ મને નહીં પીવે, પણ આમ તો હોય તો પીએ.
એ એ ઓલી ઈ
એ પાણી આવેલું ને
મેં તો કમાલું
ઈ
પહેલાની વાત કરું તને થોડી.
પહેલો હાથ ધોવાના બાકી એમ કે એમ
પેલો બતાડે
લેલા હાલો.
પિતા
આહલી ચકમ કરે
ચણા ખાતે તે વિડીયો ઉતાર્યો.
ઓહો, હા, પેલી કુદેલી મઈ મઈ કુદે પછી કદે
લો આચા
ઈસુન હા ને.
પછી કદે
એ નીકળી.
હે
દે કદે કદે કદે.
એમ કરે.
આ બન ગલાસ લાવીને એનું.
લે લે.